ધ્વનિ. યાત્રાધામ Dwarka માં ભગવાન શ્રી દ્વારકાધીશનો જન્મોત્સવ ભવ્ય અને ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. કૃષ્ણ જન્માષ્ટમીના પવિત્ર પર્વ પર દેશ વિદેશથી લાખો ભક્તો ભગવાન દ્વારકાધીશના દર્શન અને વધામણા માટે જગત મંદિર ખાતે ઉમટી પડ્યા છે. વહેલી સવારથી મંગળા આરતી, ખુલ્લા પડદે ભગવાનનું સ્નાન, શૃંગાર આરતી અને રાજભોગના ભક્તોએ ભાવભેર દર્શન કર્યા. કીર્તિ સ્તંભથી દ્વારકાધીશ મંદિર સુધી ભક્તોની લાંબી કતારો જોવા મળી, જ્યાં નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના નાદથી જગત મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. દૂર દૂરથી આવેલા ભક્તો રાસ ગરબા રમતા અને ભક્તિમાં લીન થતા જોવા મળ્યા.
આજના જન્માષ્ટમીના દિવસે કૃષ્ણ ભગવાનના દર્શન કરીને બહુ આનંદ થયો છે. મંદિરની વ્યવસ્થા બહુ સારી છે. પુષ્કળ પબ્લિક હોવા છતાં કોઈ પણ જાતની અગવડતા પડતી નથી અને મંદિર અને પ્રશાસનની બહુ સારી છે. કૃષ્ણ ભગવાનના દર્શન કરીને જીવનનો અતિ આનંદ થયો છે.
અમે પોરબંદરથી આવ્યા છે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા. આજે જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ. અને આજે આ કાના છે એ અમે અહીં દ્વારકાધીશ પધરાવ્યા હતા, દ્વારકાધીશના દર્શન કરાવ્યા. ખરેખર બહારથી એમ હતું કે આટલી ભીડ છે તો ભગવાનના દર્શન કેવી રીતે કરશો, પણ અંદર આવીને જરાય તકલીફ નથી પડી. લાઈનમાં સરખી રીતે બહુ જ વ્યવસ્થિત ભગવાનના દર્શન થયા. અને આ જન્માષ્ટમીની બધાને અઢળક શુભેચ્છા.
અને અમે ભક્તગણ બધા દૂર દૂરથી અહીંયા દર્શનાર્થે આવતા હોય તો અહીંયા જે સુવિધા છે તે ખૂબ જ સારી છે. પોલીસ તંત્ર પણ સારી એવી હેલ્પ કરે છે, તેમજ મહેરબાન કલેક્ટર સાહેબની પણ એવી સારી એવી વહીવટી તંત્રની પણ સારી એવી કામગીરી છે અને પોલીસ પ્રશાસનની પણ સારી એવી કામગીરી છે. અહીંયા દર્શન કરવા આવવા માટે સિનિયર સિટીઝન માટે.